કચ્છની સંવેદનશીલ સરહદ પરથી ફરી એકવાર પાકિસ્તાની નાગરિકની ઘૂસણખોરીની ઘટના સામે આવી છે. બોર્ડર સિક્યોરિટી ફોર્સ અને સુરક્ષા જવાનોની સતર્કતાને કારણે આ પાકિસ્તાની નાગરિકને ઝડપી લેવામાં આવ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બે મહિના પહેલા બોડકદેવ વિસ્તારમાં થયેલા ફાયરિંગ કાંડના મુખ્ય બે આરોપીઓને મધ્યપ્રદેશના ઉજ્જૈનમાંથી ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓ મૌલિકભાઈ પ્રતાપભાઈ ઠક્કર અને તેમના ભાઈ જીતેન્દ્ર ઉર્ફે જીતુ ઠક્કર છે. ધ્રાંગધ્રાના કંકાવતી ગામે સોની વેપારીની દુકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ. ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ. અમદાવાદના દધીચી બ્રિજ પરથી કૂદીને જીવનનો અંત લાવવાનો પ્રયાસ કરનાર એક યુવાનને મંગળવારેનો દિલધડક બચાવ કરી લેવાયો, જે ઘટના સ્થળે હાજર બે જાંબાઝ યુવાનોની ઝડપી કાર્યવાહી અને સૂઝબૂઝના કારણે શક્ય બન્યું. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ભાદરપુર ગામે જવાહરલાલ નવોદય વિદ્યાલયના બાળકોને ઉલટીઓ થતાં નવોદય વિદ્યાલયના સત્તાવાળાઓ દ્વારા આરોગ્ય વિભાગના અધિકારીઓને આની જાણ કરતા સંખેડા આરોગ્ય વિભાગની ટીમ તાત્કાલિક ભાદરપુર ગામે પહોંચી બાળકોની સારવાર કરી હતી. વડોદરા જિલ્લાના કાયાવરોહણ ગામે એક ખેડૂતને ડિજિટલ અરેસ્ટમાં ફસાવી ચાળીસ કરોડનું ફ્રોડ કર્યું છે તેમ જણાવી ખેડૂતને ધમકી આપતા છેલ્લે ખેડૂતે આત્મહત્યા કરી લીધી હતી. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. અમદાવાદમાં પ્રેમી પંખીડા અને ખોખરામાં બે યુવકો સહિત ચાર લોકોને પોલીસે રૂપિયા દસ લાખના વીસ પોઈન્ટ એકસો એકોતેર કિલો ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા, જેમાં મેઘાણીનગરમાં યુવક અને મહિલાને પોલીસે રૂપિયા પાંચ પોઈન્ટ બાર લાખના દસ પોઈન્ટ બસો પચાસ કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે પકડી પાડ્યા હતા. ગાંધીનગર શહેરના સેક્ટર સાત બીમાં રહેતા નિવૃત્ત વૃદ્ધ શોપિંગમાં દવા લેવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના ઘરમાંથી એકત્રીસ પોઈન્ટ બાવીસ લાખ રૂપિયાના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ હતી, જે ગુનામાં ગાંધીનગર એલસીબી ટુની ટીમ દ્વારા ભેદ ઉકેલીને નોકર મહિલાની ધરપકડ કરવામાં આવી છે, જેની પાસેથી દાગીના અને રોકડ મળીને ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. સોલાર પેનલ પરના જીએસટીના દર બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરી દેવામાં આવ્યા તે પછી લોકોને સોલાર પેનલ થોડી ઘણી સસ્તી મળતી થઈ હશે, પરંતુ પેનલ મેન્યુફેક્ચરર્સની હાલાકી વધી ગઈ છે. મોરબીના લાલપર નજીક આવેલા કારખાનામાં કંપનીના ટ્રેડમાર્કનો ગેરકાયદેસર ઉપયોગ કરી તેમાં ટાઇલ્સ ચોંટાડવાનો ડુપ્લિકેટ કેમિકલ ભરી બજારમાં સસ્તા ભાવે વેચવાનું કૌભાંડ ખુલ્યું છે. કારખાનામાંથી પંદર પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ મળી આવ્યો છે. નિવૃત્ત આર્મીમેનને એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી રૂપિયા દસ લાખ ઉપાડી લીધા. સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. બેંક કર્મચારીની ખોટી ઓળખ આપી છેતરપિંડી આચરનાર મોબાઈલ નંબર અને બે બેંક ખાતા ધારકો સામે ગુનો.
બસો મીટર ઊંડા પાણીમાં રેસ્ક્યુ કામગીરી કરી શકાય એ માટે રૂપિયા બે કરોડના ખર્ચથી ફાયર વિભાગ માટે બે ડીપ ટ્રેકર એટલે કે under water remotely operated vehicle robot વસાવાશે. આ માટે મંજૂરી માંગતી દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મુકાઈ છે. ધોળકા વિસ્તારમાં સગીરાએ પ્રેમલગ્ન કરવાની જીદ પરિવારને ભારે પડી હતી. પરિવારે લગ્ન માટે ના પાડતા સગીરાએ પોતાની જાતને નુકસાન પહોંચાડી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. પરિવારે એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનની મદદ લેતા ટીમે યુવતીને બચાવી લીધી હતી. તળાજા ફોરેસ્ટ વિભાગે મધ્યરાત્રે ગેરકાયદે રેતી ખનન કરતા ત્રણ ટ્રક અને બે ટ્રેક્ટર ઝડપ્યા. ખનન માફિયા વિરુદ્ધ ફોરેસ્ટ વિભાગની લાલ આંખ. મેગા ઓપરેશન દરમિયાન ત્રેસઠ લાખ રૂપિયાના વાહનો જપ્ત, ભૂસ્તર વિભાગને રિપોર્ટ મોકલી દેવાયો. બોટાદના પાળિયાદ રોડ પર રહેતા યુવાન ઉપર ચાર શખ્સોએ હુમલો કરી રૂપિયા દસ હજાર રોકડા બળજબરીપૂર્વક લઈ લીધા બાદ બાઇકમાં તોડફોડ કરીને નુકસાન કરવાની ઘટનામાં પોલીસે ફરિયાદ ન લેતા યુવાને તેના વકીલ મારફતે બોટાદની કોર્ટમાં ફરિયાદ નોંધાવી છે. આણંદ શહેરના સલાટિયા ફાટક પાસે આવેલી માહેરા રેસિડેન્સીમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ચારસો એંસી ફિરકી સાથે ત્રણ શખ્સો ઝડપાયા હતા. શખ્સોએ જથ્થો અમદાવાદના ઘી કાંટા ખાતેથી લાવ્યા હોવાની કબૂલાત કરી હતી. એસઓજી પોલીસે સાયલા તાલુકાના ખીટલા ગામની સીમમાં કપાસની આડમાં ગાંજાનું મસમોટું વાવેતર ઝડપી પાડ્યું છે. ખીટલા ગામની સીમમાંથી કપાસની આડમાં વાવેલા લીલા ગાંજાના રૂપિયા બે પોઈન્ટ ઓગણએંસી કરોડની કિંમતના અઢાર શોડ એટલે કે વજન પાંચસો ઓગણસાઠ કિલોગ્રામના મુદ્દામાલ સાથે પકડી પડ્યા છે. અમદાવાદમાંથી અમેરિકા કોલ કરીને દવા મોકલવાના બહાને ડોલર પડાવીને ઠગાઈ આચરવાનું કૌભાંડ પકડાયું છે. આશ્રમ રોડ ઉપર સાકાર નવ બિલ્ડિંગમાં કોલ સેન્ટરની ઓફિસમાં યુવક યુવતીઓને નોકરી રાખીને અમેરિકાથી જ બોલતા હોવાનું કહીને દવા મોકલવાના બહાને ડોલર વસૂલી લેવાતા હતા. મુખ્યમંત્રી મમતા બેનર્જી મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ સીર મામલે ભાજપ અને ચૂંટણી પર નિશાન સાધ્યા બાદ ભાજપ સાંસદ કંગના રણૌતે રોષ વ્યક્ત કર્યો છે. મમતાએ આક્ષેપ કર્યો છે કે ચૂંટણી પંચ હવે ભાજપ કમિશનમાં ફેરવાઈ ગયું છે. દેશભરમાં બે કરોડ લોકોના આધાર નંબર બંધ, ડેટામાંથી કોના નામ હટાવાયા, યુઆઈડીએઆઈ આપી માહિતી. જાણીતી પાન મસાલા કંપની કમલા પસંદ અને રાજશ્રીના માલિક કમલ કિશોરના પુત્રવધુ દીપ્તિ ચોરસિયાએ મંગળવારે સાંજે આત્મહત્યા કરી લીધી છે. ઘટના સ્થળેથી પોલીસને સુસાઇડ not મળી છે. આપણા દેશમાં ફિલ્મો, રાજકારણ, ધર્મ અને ક્રિકેટ સહિતના તમામ ક્ષેત્રોમાં હીરો વર્શિપિંગ એક દૂષણ છે. કોઈ એક સમર્થ અને શક્તિશાળી વ્યક્તિને આખા સમૂહે કરેલા મહાન કાર્યોનો શ્રેય આપવો એ કોઈ નવી વાત નથી. દેશ આજે છોતેરમો બંધારણ દિવસ ઉજવી રહ્યો છે. આ અવસરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની અધ્યક્ષતામાં બંધારણ ગૃહના સેન્ટ્રલ હોલમાં ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે અગિયાર વાગ્યાથી આયોજિત આ કાર્યક્રમમાં ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા, તમામ કેન્દ્રીય મંત્રી અને બંને ગૃહના સાંસદોએ હાજરી આપી હતી.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં સાતમી ધરપકડ, આત્મઘાતી હુમલાવર ઉમરને શરણ આપનારો યુવક ઝડપાયો. જેલમાં કેદ ઇમરાન ખાન અંગે શંકાના વાદળ ઘેરાયા, જે પરિજનોને ત્રણ અઠવાડિયાથી મળવા ન દીધા. ટીમ ઇન્ડિયાનો ચારસો આઠ રને શરમજનક પરાજય, દક્ષિણ આફ્રિકાએ પચીસ વર્ષ બાદ કર્યો વ્હાઇટવોશ. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.